સરપ્રાઈઝ રાખી હતી પણ આ કહી દીધું જાય એ કાઢી નાખું, એને કસકસ થાય ને એ ન ગમે.
ઠરી જાય તો પછી એમ કરવું પડે.
હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં છે? તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી. અને આજ તો ફેમિલી સાડા ત્રણે બ્લોગ ચાલુ કર્યો, કારણ કે જાગરણ હતું, પોણા નવ થઈ ગયા એટલે મોડું થઈ ગયું ઉઠવામાં. પછી કામ કરતી રહી ને ઘરનું તો બાર વાગી ગયા. બાર વાગ્યા પછી રસોઈ બનાવવા બેઠી, પછી રસોઈને બનાવ્યું, સંજવારી પોતા કર્યા. તો કાર્તિકને નિખિલને લેવા જવાનો ટાઈમ થઈ ગયો, કારણ કે આ શનિવાર હતો ને એટલે મારે ત્રણ વાગે લેવા જવાનું હોય, તો એને લેવા ગઈ એટલે મોડું થઈ ગયું. એટલે અટાણે જો કપડાં હુકવવા આવી છે, કપડાં સોળાઈ નાખ્યા તો એ આવે ને મેં કીધું લઈને આવું, પછી મેં કીધું કપડાં સૂકી આવું. તો ફાઇનલી કપડાં હુકવવા આવી ગઈશ ધાબે, અને તેણી ભારું રમે છે, તેણી ભારું રમે ને તો કપડાં સૂકવી દઉં ને હજી થોડુંક પોતું મારવાનું છે એ મારી દઉં. અને આજ તો આખો દી આ કામમાં જ વયો જશે મારે. તો કાંઈ નહીં, હાલો ફેમિલી, વરસાદ અંધારો છે એટલો આમ કંઈ ઘટે નહીં, બહુ અંધારો છે વરસાદ. હું એક જ બાકી રહી ગઈ કપડામાં, બાકી તો દોરી ખાલી થઈ ગઈ, બધા કપડાં લઈ ગયા, સુકાઈ ગયા ને, કારણ કે આજ તો મારે મોડું થઈ ગયું છે એટલે ક્યાં વાત રહી. કાંઈ નહીં, હાલો ફેમિલી કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહ્યો, હું કપડાં સૂકી નાખું. તો આ ત્રણેય બેન પાસે ને મેગી ખાવા મળ્યા છે અને શોર્ટ વીડિયો એ લોકોના ઉતારી લીધા છે. આ ત્રણેયના, હા આ ત્રણેયના શોર્ટ વીડિયો મેં ઉતારી લીધા છે અને એને ટ્યુશનમાં જવાનું હતું ને એટલે મેં શોર્ટ વીડિયો પહેલાં ઉતારી લીધા. કામ જો આ ત્રણેય મેગી ખાય છે, ઓય ગરમ છે, જા મેગી ખાય છે ત્રણેય ભારું. તો કાંઈ નહીં, હાલો ત્રણેય મેગી ખાઈ લે ને ટ્યુશનમાં જવાનું મોડું થાય ને ભાઈ.
હા.
નિખિલ તો જો કેટલો આગળ બેઠો છે, પૂછા જો ઠારે મેગી ઠારે કા મેગી ઠારે હે ઠંડી કરશો તો કાંઈ નહીં, હાલો ખાઈ લો. એ ત્રણેય ભારું ખાઈ લે ને હું એ જઈ બનાવવા નથી, મેં બનાવી નાખી, હવે તારે ખાલી ખાવાની છે.
ઠરી જાય તો પછી એમ કરવું પડે.
એવું હોય ઠેક.
ઠરી જાય.
તો કાર્તિક નિખિલના આવે છે ને શોર્ટ વીડિયો બોલીને આવે છે અમારે, એટલે એની ચેનલમાં જોયું ન હોય તો જોઈ આવજો એ ચેનલમાં. કા કાર્તિક નિખિલને ખુશાલી નામની ચેનલ છે, સુપર વીડિયો બનાવી છે અમે, એમાં બોલવાના વીડિયો મૂકવી છે, ગીતના નથી મૂકતા, તો બહુ મસ્તના શોર્ટ વીડિયો મૂકવી છે, તો જઈને જોઈ આવજો. અને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી લેજો, ને એ ચેનલ અમારે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફેમિલી સબસ્ક્રાઈબ કરી લેજો. કા કાર્તિક સુપર વીડિયો આવે છે અમારા, અને તમે બધા જોઈ આવજો, અમને તો સુપર જ લાગે કા.
હા.
તો આ ત્રણેય બેન ભાઈ મળ્યા છે કેરી ખાવા. કા કેરી કા મળે, કેવી લાગે છે?
મસ્ત.
મસ્ત છે.
કઈ મીઠી.
તને કેવી લાગે છે? મસ્ત છે. કાંઈ નહીં, હું સાખું જ ખરા. હાલો કેવી છે કેરી, આ ત્રણે ખાય છે તો હું એક સાખી લઉં ને કેવી છે. હાલો કેરી મસ્તની છે, ખાધા પેલા કશું મસ્તની છે એમ.
સુપર ગઈ છે કા?
હા.
તો હાલો ફેમિલી, કેરી ખાવા ખાટી મીઠી અને આ કંટોલાનું શાક. આ તો નરેશના કંટોલાનું શાક ખવડાવી દેવાનું છે ને કેરી તેલ ન ગમે એ છે ને, કેરી ન ભાવે કા કાર્તિક?
હા.
તો હાલો ફેમિલી, કેરી ખાઈ લેવી હવે કા?
હા.
હા હા કદા કરી દીધું છે ચાલુ છે ને. નરેશને છે ને આવા બી વાળા હોય ને ન ભાવે, એટલે બી કાઢીને કરું છું. જો કૂણા હોય ને એમ નામ રાખું, બાકીના છે ને બી કાઢી નાખું, એને કસકસ થાય ને એ ન ગમે. અને મને છે ને બી વાળા બહુ ભાવે ફેમિલી. બી વાળાનું શાક છે ને મીઠું થાય, પણ નરેશને ન ભાવે કે નહીં, એટલે મારે બી કાઢવા પડે. એને જો આવા કૂણા હોય ને એને એવા ભાવે લ્યો. મને કૂણા કરતા છે ને એમાં બી વાળા હોય ને તો મજા આવે. તો કાંઈ નહીં, હાલો નરેશનું મનપસંદ શાક આપણે કંટોલાનું શાક બનાવી નાખ્યું ને કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહ્યો એટલે મસ્તનું શાક બનાવી નરેશને સરપ્રાઈઝ દેવાની છે કે પહેલી વાર આખા વર્ષમાં પહેલી વાર આનું શાક બનાવ્યું છે કાકાથી. હા હાલો ફેમિલી, વિડીયોમાં બનાવી દો. તો ફેમિલી આ આવી જશે કામેથી કા?
હા, કારખાના વી આવ્યો ભાઈ, બહુ વરસાદ હતો આજ તો.
બહુ વરસાદ હતો. હા, મેં કીધું આ રેનકોટ આ કપડાં પલ્લી જ જશે.
તૈયાર તો વરસાદ જો ને અડધો પલ્લી ગયો છો, અડધો પલ્લી ગયો.
રેનકોટ તો મેં કીધું લઈ ન જાના, પલ્લી આવશે
હા, એમાં એમાં આગળનો ભાગ પડ્યો છે અને આ ભાગ કોરો છે.
તો વાંધો નહીં, નકર મારે ગાડલું પલ્લી જાય.
ના ના, ગાડલો નથી પડ્યો.
નથી પલ્લે એમ ને. આ તો
ખીર ખાશો?
મારું ઉતાર, હું ખીર ખાશું એમ. તો હાલો તમારું ફેવરેટ શાક બનાવ્યું.
ફેવરેટ શાક શાનું?
એ આ છે ને આખા વરમાં જ બનાવ્યું શાક છે. હું વિશે કહી દો. હાલો
આખા વરમાં શાક બનાવ્યું.
હાલો ફેમિલી છે ને વિચાર કરે છે, હું વિચાર કરે છે? નહીં નહીં, તમને જ ખબર છે, તાર પપ્પાને જ કહેવાનું.
હા, મને કહી દીધું કાર્તિકે કંટોલાનું.
હમ કોણે કીધું તને કહેવાનું? જો મેં એને હાટુ સરપ્રાઈઝ રાખી હતી, પણ આ કહી દીધું.
કાર્તિક
જો એને કાર્તિકે કહી દીધું. જો સરસ મજાનું કંટોલાનું શાક તૈયાર કરી નાખ્યું છે મેં. તમને આવું બહુ ભાવે. હાલો બે જાઓ.
હાલો,
આને છે ને કંટોલાનું શાક બહુ ભાવે છે. કોરું મોરું શાક મસ્તનું, બાજરાના રોટલા ને રોટલી બે છે. હાલો હા હાલો, ભાવે છે ને કંટોલા?
બે છે રોટલા રોટલી બે. હાલો હાલો, બે જાવ તમે, હાલો થઈ. હા, કંટોળા શાક ભાવે, પણ આ વારમાં નથી બનાવ્યું કા?
ફેવરેટ છે. મસાલો નાખીને, ગરમ મસાલો નાખીને મજા આવે.
હા,
મમ્મી, ઓલી ઓલી લોટ લઈને કર.
કંટોલાનું શાક.
કંટોલાનું શાક.
વરસાદ વરસે છે ને એટલે એમ કે છે કંટોલાનું શાક. કા કાર્તિક?
હા, ઓલી ઓલી લોટ લઈને કંટોલાનું શાક.
તો તમને બેન ભાવે છે?
હા.
તને બેન ખીરવાળા મોઢા છે. તો કાંઈ નહીં, હાલો ફેમિલી, પેટનો ખાડો પૂરી લેવી. કા ઓની ઓની વાત લઈને કંટોલાનું શાક.
દવાલી કાઢ કે કે આવ્યું કે
બોલ.
હવે હું ભાઈ
લોટ લઈને
<laughs> <laughs> આવું ગીત તો મેં કોઈ જ નથી સાંભળ્યું.
તે એવા ગીત ગાય છે,
હા,
એવા ગીત ગાય ગાવતા. ફોનમાં જો, પણ
તે કેતો ચકલા કોઈ દી બાજ ન બને, કે
ફોનમાં જો, ફોનમાં જોઈને કહેવાય.
કે તો ખુશી ચકલા કોઈ દી બાજ ન બને કે. હાલો ખુશાલીની બધા ગીત ગાવા સડી ગયા છે ને તો કાંઈ નહીં. હાલો ફેમિલી હવે જમવા બેસી જાય કા આગળ બનાવ્યો બ્લોગમાં એને લઈ લો.
હાલો હા, લઈ લે.
હાલો ફેમિલી હવે છે ને બનાવ્યું છે કંટોલાનું શાક ને એક વરદી પછી બનાવ્યું છે એટલે નરેશને સરસ સરપ્રાઈઝ આપી દીધી છે એને. અને હાલો સરસ મજાનું જમવાનું થઈ ગયું છે ત્યાર. તો હવે વિડીયોનો લેવાનો તો એન્ડ. અને આ જ કોમેન્ટમાં તમારે કહેવાનું છે કે તમે કોઈ કંટોલાનું શાક બનાવ્યું કે નહીં, જરા કોમેન્ટ કરીને કહેજો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું એક નવા વિડીયા નવા ઉમંગ સાથે. બધાને જય માતાજી, બાય બાય.